आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
જન્મ વીસ જુલાઈ ઓગણીસો ત્રાણું કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં થયેલો અને મને બરાબર યાદ છે કે કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં માત્ર કડી નહીં પરંતુ આજુબાજુના બસો ગામના લોકો ત્યાં સારવાર અર્થે આવે છે. આનંદની વાત એ છે કે ઓગણીસો પંચ્યાસીમાં પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજે કડીમાં ભાગ્યોદય હોસ્પિટલની સ્થાપના કરી અને એના કારણે નાનામાં નાના વ્યક્તિને આજે ત્યાં સારવારનો ખૂબ મોટો લાભ મળી રહ્યો છે. અને અત્યારે જાણવા મળ્યું છે કે ભાગ્યોદય હોસ્પિટલ એ માત્ર નાનું નહીં પણ એક વિશાળ વૃક્ષ બનવાની તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે અમારા સૌ વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવું છું. અને અમે ખૂબ ભાગ્યશાળી છીએ કે મામાના વતન એવા નરસિંહપુરા બાજુનું ગામ અને ત્યાંથી ભાગ્યોદય હોસ્પિટલ ખૂબ નજીક અને ત્યાં અમારો જન્મ થયો. એટલે કડી તો એ અમારા મામાનું ગામ છે, અમારું મોસાળ છે. એટલે જ્યારે ભાગ્યોદય હોસ્પિટલ એક વિકાસની દ્રષ્ટિએ ખૂબ આગળ વધતું હોય ત્યારે અમારા જેવા વ્યક્તિઓને એનો વિશેષ આનંદ હોય છે. પુનઃ એકવાર કડીમાં જન્મવું, ભાગ્યોદય હોસ્પિટલમાં જન્મવું એ અમારા સૌ માટે ખૂબ ભાગ્યશાળી વાત છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।